Guys, welcome to my new blog. તો ગાઈસ, અમે જઈએ છીએ કલોલ, એટલે કે ઘર વપરાશની વસ્તુઓ લેવા. તો નહીં સાહેબ, તો જઈશું. ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છે કલોલ તરફ, શેરીસા પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો, એક બાજની સિંગલ પટ્ટી ચાલુ છે. તો ગાઈસ, મેકઅપ મેકર જાય છે મોટા ઉપર, કેમ કે રેતી બહુ ઉડે છે. તો આપણે જઈશું, પહેલાં પેટ્રોલ પુરા દઈશું. તો ચાલો ત્યારે. તો ગાઈસ, પેટ્રોલ પુરવાનું છે, તો પેટ્રોલ પુરાઈને પછી નીકળી જઈએ. તો ગાઈસ, ફાઇનલી પેટ્રોલ પુરાઈને નીકળી ગયા છે ને જો આવી ગયું છે જોગણીમાનું મંદિર. હું પણ દર્શન કરું છું, તમે પણ કરી લેજો. તો ગાઈસ, ફાઇનલી કલોલ આવી ગયા છે. તો હવે જઈશું અંદર એક્ટિવા મૂકવા. તો અંદર ટ્રાફિક છે. અંદર મૂકતા આવીએ નહીં સાહેબ. તો ફાઇનલી એક્ટિવા મૂકી દીધી નહીં સાહેબ. તો હવે જવાનું છે આપણે અંદરની તરફ. તો ચાલો. તો આવી ગયા છે કલોલ, અંદર એક્ટિવા મૂકી દીધી છે. પણ આજે મંગળવાર નહીં સાહેબ, આજે મંગળવાર છે, દુકાનો બંધ છે. તો અંદર બજાર અડધી બંધ છે. તો જવાનું છે આપણે શાક માર્કેટમાં. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે શાકભાજી લેવા. બાજુ ગાજર લઈ લઈએ, હલવો બનાવવા. નહીં સાહેબ, હલવો બનાવવાનો. શાકભાજી લેવા આવી ગયા છે, તો શાકભાજી લઈ લઈએ. તો ગાઈસ, શાકભાજી લઈ લીધું છે. તો હવે જઈશું એક્ટિવા લઈને. તો હવે એક્ટિવા. તો ગાઈસ, હવે લચ્છી પીવાની નહીં સાહેબ, ક્યાં આપણે શિવશક્તિ લચ્છી. તો લચ્છી લઈ લીધી છે, તો હવે પી લઈએ, તો પછી જઈશું ઘર બાજુ નહીં સાહેબ. ગાઈસ, ફાઇનલી હવે લચ્છી પીને નીકળી ગયા છે ઘર બાજુ. તો હવે જઈએ ધીમે ધીમે નહીં સાહેબ. તો મસાલો બસાલો તમે બનાવશો ને? તો ગાઈસ, હવે સાહેબ બનાવશે મસાલો અને આપણે કરવાનું છે ડ્રાઇવિંગ. તો હવે ધીમે ધીમે નીકળવું પડશે, તો ધીમે ધીમે જઈશું. તો આગળ આપણે પેટ્રોલ તો પુરાવાનું નહીં નહીં સાહેબ, પેટ્રોલ તો ઓલરેડી પૂરેલું જ છે. તો હવે સીધા જઈશું. તો ચાલો ત્યારે. ફાઇનલી આપણે ગામ પહોંચી ગયા છે. આ રોડ એકદમ કમ્પ્લીટ છે, ઓકે ડન. એટલે કે તકલીફ બહુ પડતી હતી પેલા રોડ ઉપર નહીં સાહેબ.
એક સિંગલ પટ્ટી ચાલુ હતી એટલે એક સિંગલ પટ્ટી બંધ હતી, કામકાજ ચાલુ હતું ને એટલે આ રોડ ઉપર આપણને તકલીફ નહીં પડે. તો હવે સીધા મળશું ઘરે જઈને. તો ચાલો તો ભાઈ ફાઇનલી ઘરે આવી ગયા છે, તો મૂકી દીધું. ને માસી, માસી શું બનાવશો?
ચા.
તો ચા બનાવશે. ને આ બાજુ સીધલો આમાં ફરવા જતો નહીં, સીધલા નવી ગાડી લાવે રહ્યો. તો ગાઈસ હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.